નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ ત્રણ ચાર બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના વિવિધ જણસીઓના ભાવ માટે થઈ અને મિત્રો અત્યારે આપણે મળ્યા છીએ કે આજે ત્રણ ચાર બે હજાર ચોવીસના રોજ હળવદ માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીઓ વેચવા માટે જે ખેડૂત મિત્રો આવ્યા હતા, તો તેને ક્યાંથી ક્યાં સુધીનો જે છે તે બજાર ભાવ મળ્યો છે તે માટે થઈ અને અત્યારે મિત્રો આપણે મળ્યા છીએ. પહેલાં ફટાફટ તમને ભાવ જણાવી દઈએ તો આજનો કપાસનો ભાવ હળવદ માર્કેટ યાર્ડમાં અને ખાસ મિત્રો આ વીસ કિલોનો એટલે કે એક મણનો ભાવ છે. આજનો કપાસનો ભાવ રહ્યો છે બારસો પચાસથી સોળસો ને પાસઠ રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે તેરસો ને અઠાવન મણ. જ્યારે જીરુનો ભાવ રહ્યો છે બેતાલીસો ને એકથી છેતાલીસો ને ચુમ્મોતેર રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે પાંચ હજાર છસો ને પંચ્યાસી મણની. જ્યારે વરિયાળીની વાત કરીએ, વરિયાળીની સૌથી વધારે આવક જે છે તે આજે માર્કેટ યાર્ડમાં નોંધાઈ છે. વરિયાળીનો ભાવ રહ્યો છે બારસોથી સત્તરસો ને બોતેર સુધીનો, જેની આવક થઈ છે તેર હજાર સાતસો ને સાઠ મણની. જ્યારે એરંડાની વાત કરીએ તો એરંડાનો ભાવ રહ્યો છે અગિયારસો ને એકથી અગિયારસો ને પંચાવન રૂપિયાનો, જેની આવક થઈ છે અગિયાર હજાર ચારસો ને ચોરાણું મણની. જ્યારે ઘઉંની વાત કરીએ તો ઘઉંની ઘઉંનો ભાવ રહ્યો છે મિત્રો આજે ચારસો એકવીસથી પાંચસો ને નેવું સુધીનો ઘઉંનો ભાવ રહ્યો છે, એની આવક નોંધાઈ છે તેરસો ને પંદર મણની. રાયડાની વાત કરીએ તો રાયડાનો ભાવ રહ્યો છે આઠસો ને અઠાવનથી નવસો ને સુડતાલીસ રૂપિયાનો, એની આવક નોંધાઈ છે ચારસો ને પચીસ મણની. જ્યારે રાઈની વાત કરીએ તો રાઈનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી તેરસો ને પાંત્રીસ રૂપિયાનો, એની આવક નોંધાઈ છે ઓગણીસો ને તેર મણની. ધાણાની વાત કરીએ તો ધાણાનો ભાવ રહ્યો છે બારસો ને એકથી અઢારસો ને પિસ્તાલીસ સુધીનો, એની આવક નોંધાઈ છે પાંત્રીસો ને બોતેરની પાંત્રીસો બોતેર મણની. ચણાની વાત કરીએ તો ચણાનો ભાવ છે એક હજાર ત્રીસથી એક હજાર અઠ્ઠાણું લગીનો ભાવ રહ્યો છે ચણાનો, અને એની આવક નોંધાઈ છે બે હજાર ને એકાણું મણની. સોલે ચણા, તો સોલે ચણાનો ભાવ રહ્યો છે પંદરસો એકથી ઓગણીસો ને ચાલીસ સુધીનો, એનો એની આવક નોંધાઈ છે બસો ને એક મણની. મેથીની વાત કરીએ તો મેથીનો ભાવ રહ્યો છે એક હજારથી બારસો ને ચાર, એટલે કે એક હજારથી બારસો ને ચાર રૂપિયા સુધીનો મેથીનો ભાવ રહ્યો છે મણનો, એની આવક નોંધાઈ છે બારસો ને ત્રીસ રૂપિયાની, સોરી બારસો ને ત્રીસ મણની આવક જે છે મિત્રો એ નોંધાઈ છે. મેં નંબર એડ કરો. ઓકે, સોનગરા સાધુભાઈ કહી રહ્યા છે કરી દઈશ હમણાં એડ. તો ખાસ મિત્રો આ હતા આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. આભાર મિત્રો.